Good morning.
Good morning, જય માતાજી.
નાગજી તો શાળા જા તૈયાર થઈ ગયો છે. ખાલી હજી તો
નાસ્તો કરી લીધો.
નાસ્તો ચા પી લીધી, કરી લીધો.
હા, પટી ગયો. મારો વારો આવ્યો.
ચા અને રોટલી કરી નાખી ને.
તારી કાઢી. લાડો તમારે પીઓ.
પીવો છે ને, હું નાખીને તેલ માથા નાખી દેજો, એનું ઊંઘવા દેજો. રિહાને હાલ પાછો હોઈ ગયો.
હોઈ ગયો.
હવ.
ચાલતો પોતો.
તો કઈ નો ઉઠ્યો છે તે ચાર નો ઉઠ્યો છે, પણ હુઈ જ જાય કે.
ઊંઘવા દેના.
તાર ચા, રોટલી, ટોસ.
ખાઈએ.
ખો.
તમારે ખાવું ચલો.
ના, ખાવાનું ખાવાનું ને.
ચાલી ગયું.
પેલા બધા નહીં કહેતા અડા ખાવું હોય તો, એટલે મારે તે જીગ ના. હાય.
ચાલ દહીંનું કરો અને પેલી એને કરેલું બીજું નતું, રોજ બે ટાઈમ બે ટાઈમ દહીંનું કહો એટલે રોજ વધારે દર્દ દેતો હતો.
છે બે દાડી દાડી.
આ વખત તો ખાસી વાત થઈ ના.
એ મકાઈ નહીં છે તો પડી જાય, પડી જાય તો કરો કે તમે મકાઈનું.
બધું અંગાની.
ના, એ રે હોજે કરીએ એમ ને. હા, તો મકાઈ હોજે, હા, મકાઈ હોજે રાખો, બરાબર છે. શું કેવું?
મકઈ વાપરી.
હા, એટલે જ ને.
પાણી લાગે નહીં?
હા.
આલુ અબરી.
એટલે કહું છું, મકાઈ હું તો એક જ વખત પેલું ખવડાવીને તમે હોજુ રોટલો ખાધો એ જ.
હોટલ જતા.
પછી હું જો ખાઉં છું.
બપોરે કર્યા ના ના બે વખત.
ના.
રાતે જ.
એક જ વખત હોજે કર્યા હતા.
હા, એટલે જ ને.
હોજે કરાવી એટલે એ તો હોટલ જતા હતા.
હોટલ જતો નતો. ગયા છે, ગયા છે તમે હરિયાન. એને તો આપણે બધું ઉગી જમ.
એ મકાઈ
તાહું છે.
એમને પેલું બધું ઉગી જાય, આપણે ખબર જોઈ દૂધી દૂધી ચોરા બોરા બધું.
જોઈ છે.
એ ઉગી.
અને સોડા છે ને.
હા.
ઠંડુ પાણી છોટો ને તો સારું પાછું.
જો.
પાણી વેલા.
એટલે પોણી વીરું પણ.
ઘેર.
કેમ?
ચાલ લઈને માયા ઘેર એમ હેડે.
ચાલ લઈને આવ્યા?
હાવ.
એકલો જ હતો?
તાર કોણ લઈ જશે?
સોનતું નહીં લઈ જાવ? સોનતું કેમ નહીં લઈ જાવ?
એના ઘેર બેસી રહ્યું આખો દાડો.
ઘેર ને ઘેર નહીં?
હાવ.
પાડી મારે ચાલ લઈને આવ્યા એમ ને?
હાવ.
એ નાખી એટલે તો શું કરવા જઈએ?
આ કેન લઈને મારો.
બોલો, મને ભાભી કહે છે કે એના ઘેર બે ચાલ લેવાય નહીં આવતા કે.
ઓકે. બહેરો ચાલી કાઢી.
અંગાત ના જોઈ હતી અંગાત કેમ?
તાણ બહેરો ચાલ લેવાનું હોય.
દે અરે.
આદમીઓ હોય.
એવું હોય?
તાણ એ તો જેને કોમ હમું આલ્યું હોય એ જ કરે.
તમારે તમારું પેલું ગૌ પાડવાના લીધું એવું?
હા, એ તો ચાલે.
હા, એવી હતી એમ એવું છે રોહિત ના.
એ 12 મહિને કોક દાડો આવે.
અમારે તો આટલો બધો લુગડો ધોઈ નાખ્યો આજે. ચલો, બધો લુગડો છે, આખી લાઈન લાગી છે ગભરોની તો.
હા, ખાસો કપડો થયો. ના બાજુ જોઈએ, ઉગી છે પેલું બધું.
હવે ગોદરું ગોદરો તો હોય ચાલુ કરું ઉનાળો.
આપણે ઓલે એ ટીનું જો દૂધી બધું ઉગી જો, ખાસું બધું મોટું મોટું થઈ જો.
હા. ચો દૂધી?
આની દેખાય દૂધી પેલી રહી જો.
દૂધી નહીં.
અરે અરે, દૂધી એક વાર હું બતાવતો અને જો ઓય એક જ કેરી રાખી છે ખાલી મોટી.
ચો?
આરી એકલી.
હા, એમાં ભાભી પાડી છે તારી.
ના ના, એ એકલી કેરી રાખી છે બીજા જન જન બધી જન જન કેરી.
ભાભી કઈ ખાવીશ હું પાડતા નીકળે.
અરે ને આરી બતાવતો ને, આ દૂધી તો નહીં મતો એમાં બતાવ. અને આવશો દૂધી નહીં તારું છે, દેખાય છે?
હા, એક वो तो हाँ है नहीं चाहिए તરકાની તો.
બે દૂધી નહીં તાને. હા, એટલે તરકા એને જે પોણી વેરવા છે એટલે.
તે વેરતા હોય તો પાણી લાઈટ આવવામાં પાણી આવે એટલે વેળો ચાલુ કરો.
હા, તો વેરું હાલ લે વેરું. હમણાં લેબુ તો ખાસો બધો આવે છે.
લેવું જઈને લેવા લઈ જજો.
હા, લેબુ છે, બધા કેરી આવી છે મોટી એરી આપણા માટે મેલી એક.
હા, છોકરો પેલું લેબુ પાકી ગયું યાર.
છોકરો પણ નહીં રહેવા દે. પાકું છે, મને ખબર. સ્કૂલ જઈને આવ્યા? આજ તો શનિવાર હતો ને. 2 દાડા રજા છે.
શનિ રવિ સોમ.
રવિ છો? કોને કીધું તને? કીધું 2 દિવસ રજા છે એમ? હા, તો વાંધો નહીં. જો કપડા બપડા રોટલા બનાવી નહીં બનાય?
થઈ ગયું બધું કમ્પ્લીટ.
હનું હનું બનાવી?
ગવાર.
ગવાર અને ગવાની રોટલી જોઈ લઈએ તો તને ખાઈ લઈએ.
હો.
ખાઈ પછી લેમના સોયલો હુઈ જઈએ ઠંડા.
ઓ ઊંઘો. જબો ઊંઘું. જબો ઊંઘું તો આ તો યાદ લાલી ગયા લાગી લાગી આખો આખો.
ના ના, એ તો ગાપડા કોણ લે એને?
થઈ
કોઈ ના લે, મૂકવાનું કરવું.
થઈ ગયા રોટલા શાક લો ખાઈ લો તાણ લો.
રેડી થઈ ગયો?
હો.
તને ખાઈ લઈએ નાના. સમય તો અમે જમવા બે ગયા. બનાવી છે ગવાનું શાક, ગવાનું શાક બનાવ્યું છે અને ગવાની રોટલી. છાશ નાખી નાખી લેવા જોઈએ નહીં ને, નાખીએ છાશ લઈને આવશે હમણાં.
હમ.
લેવાનું ચાલુ કરો. હું તો લઈ લીધું, મારા વાટકા માં જોતું રહેલું. તમે લઈ લો તમારે જે ખાવું હોય. આ નાગજી લેવા ગયો તો ક્યાં સો ગયો તો રિયાન્સ તકો ભાઈ બે તો કાં સાપડા મૂંગ્યા છે.
તમે લઈ સાપરા.
ઇવન તો પણ ખાવા નહીં તખાભાઈ, આજે ઇવન ખાવા નહીં એટલે.
ના, મળતું છે.
હા, આ નવરાત્રી આપણે ચાલે ને એટલે શનિવાર કા છે. તકો કેમ ના આવ્યો ખાવા?
ના પાડું.
ઉપવાસ છે આજ શનિવાર?
શનિવાર કયો હનુમાન દાદા.
શનિવાર કરે છે ઘેર માંદા હતા એવું છે એમ.
હમ.
તો લેરો તને આપે તો ખાઈ લઈએ.
આપણા ઘરમાં અમુક અમુક ખાનાળો હોય.
હા, એ જ ને.
એક જ એમ દબાઈને ખાઈ લેતા રહે.
નાખું ના, હું ચો ખાઉં છું દવાઈ?
નાગની પપ્પા. એ સાચી વાત.
હું તો માપનું જ ખાઉં છું. આ જો બે રોટલી ખાધી એમ પટી માને ખાવું.
હમ.
એમને તગડા જવાનો.
એ તગડા જેવો તો સારી પહેલાંથી એવા છે તો કરીએ.
હા, વાત કરો.
એમાં તઈને તઈને ભાઈઓને એવા છે.
હમ.
તાને તમને ખબર તઈને તઈને જણ એવો છે.
માં લગન કરે તો આવા હતા પાત્રા પાત્રા.
એ તો એ વખતની વાત હે. તાન હવે ખાઈ દીધા ઓબલી પાડા ચડી જાય ઉપર. ફોન તો ભાઈ એવું કરો છે? હા, એવું કરો ચો ઓબલી છે ને અંગાજી નાખી જી, અંગાજી લાવી ઓબલી.
મોબાઈલ લ્યો.
હા, એ જ ને, ઓબલી પારે જ રહ્યા હતા બદલાય કે.
હા, લો, જે લેવે લઈ લો.
હા. જો તો આ ઓબલી આવું એ પરવા લઈને ચાલ્યા ઉપર રહ્યા.
છોટી ભાઈ, આજે
બે છોકરો ઉપર લઈને બોય ના પર.
આ છોટી ભાઈ, પપ્પા, આ જો.
હા, સોનતું ઉપરથી ભોય ના આવે.
હવ.
છોટી ભાઈ મારી.
આ તો 12 મહિને આવે યાર બોબલી.
લે લે.
12 મહિને હા, એટલે જે ખાવે ખાઈ લેવાની.
હવ. હવ, જે ખાવે કઈ લેવાની. પોર કોને જોયું યાર?
હા, એ
શું કેવું છે?
વાત સાચી.
શું કરે છે?
કે બંગડી ખાઉં છું.
નાગજી, શું કરે બેટી?
આ કોઈના રિયાને આ રમાડું છું.
કયું
તું ઊંઘી જો.
હું કે નહીં ખબર નહીં તને?
ઊંઘી જો.
નહીં, એમ કે ભાંગા ગમમાં જ્યો સંતુપા લઈ ગયા.
સાચું?
અને પાપા લઈ ગયા.
મેં જોવા દેજે.
પૂછ કાકી.
લાંબુ છે.
શું કહી લે? હા, શું કે ધ્યાન?
તો મને કેટલા ખબર પડી?
હા રે રીહુ.
સારું ગવાળ નીકળ્યો છે.
પેલું ગવા દે મુરાદ વાંગો.
ગંધાય સમરા બધે ટુકડા વાળી.
હો.
ખાવું થોડું ગયું.
ખાવું છે કે કોઈ કરવું તો નહીં પણ.
અહીંયા ગમો ગયો એટલે વાળી ખારું કીધું એટલે.
હો, હમણાં હાલ પાલી આવશે.
કારણ ભાઈ એટલે ગંગાત થઈ જાય.
જબર બાને એડો ચલે છે તાર નહીં.
તાણું હવે કે કીધું રાખી ના તાન જા. મતલબ ગયો તો વાળી લો.
હો, ના તો આપણી ઘરની આશી રાત્ર હ કે નહીં?
ના, એ તો ગા પહોંચી તો કરવા.
ગોદરો રહી નહીં, ગોદરો કરવાનો એટલે ધોવાના કાલ.
આવ આવ. ઓવા, કિયાન જો ગોમમાં જો તો ના લઈ ગયો. ઓવા, તો ના લઈ ગયો.
ભાઈ જો મોટા ભાઈ ગયા.
ઓવા, ના લઈ ગયો ના કોઈ.
જઈને આવ્યો રિયાન તો. કઢી, ખીચડી, રોટલી.
કઢી અને ખીચડી અને રોટલી.
કઢી,
ખીચડી ના રોટલી.
ખીચડી, કિયાંશ.
એ કયો કયો?
રસ્તો જાય છે.
એને ખીચડી ખાવી છે.
ખીચડી નહીં ખાય તો બધું જેવાય અલગ એમાં મોટા કરો લે બેટા.
હા.
ભાઈ કિયાંશને તો
હાલ દે.
હા, નાગજી જબર ચપટી વગાડે છે. રિચાર્જ પટી ગયું? આજે બી પટી ગઈ ના? પિક્ચર જો આલુ પૂરો. નાગજી ખા બે જડો. અને છોકરું ઓ કરે છે આ? હમ, શું કરે છે લે? એ પસાડી દો.
નાખતો ના, નવું લાગતું નહીં કઈ. તો નહીં આવ ભાઈ, નાખતો નહીં. શું કરું તાન તારે?
અરે ખાવા કાઢો હળો. ના ખાધી ને ખીચડી?
નહીં ખાતું, નહીં ખાતું.
તો ખાવા કરતા કઢી ખીચડી.
નહીં ખાતો. મને ને ભાઈ ખવડાવે બિસ્કીટ બકાઈ એટલે.
ખીચડી.
શાંતુભાઈ બિસ્કીટ ખવડાવે ને એટલે નહીં ખાતું એ. ઓય આબુ આઈ જા. અમે
પાછો આવું છે ને. એક કાકીને ચમચી આલ દે બેટા. આ રોટલી ટેબલ પંખો ચાલુ કરે છે છેલ્લા ખંડમાં આમ તો.
ગરમી લાગે કરવું પડે.
તાણ હું છે રે.
ઊંઘી ગયો મારી ઊંઘ. શું કરતો તો તાનો?
તાન તો વાત કરી બેની તો ખાવાય ના દેતા નહીં.
ઊંઘ રે તો ઊંઘમાં તો એક કરતો હતો.
આમ હું કરું છું?
હું રાજુજીને ફોન કરું છું એટલે
કરું હું? લે કરી આલું.
હવે નંબર તો
છો આ બધા નંબર પેલા કરી એડ કરજો.
ફોન કરું છું કેટલા લાગે?
હા, ઊંઘો તાનો. આ ભૂત ઊંઘે છે ભાઈ. ઊંઘ આવી રીવું ઊંઘ આવે બેટી? નહીં આવતી. જો રમત આ તો જો હાથ જોડો. હા, ગલી થાય છે, ગદગદી થાય છે, ગદગદી ગદગદી ગદી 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 ગદી. આગજી, હું કરું છું? તો તું ઊંઘ ચો આવે અમે? હે, તા તો ભણવા હાલ રજા છે કાલે, એટલે મજા આવશે નહીં?
2 દાડા રજા.
હા, રવિ ને સોમ તારે રજા છે બેટી? તારે રજા છે?